ખેડૂત ભાઈઓ, આપણા એરંડીના પાકમાં છેલ્લા લગભગ દોઢેક મહિનાથી આપણે જે પ્રકારે અનઅપેક્ષિત રીતે કોઈ પણ પ્રકારની એવી અપેક્ષા આપણને નહોતી કે ભાવ આટલા બધા નીચા રહેશે અને છેક સુધી નીચા બની રહેશે, કારણ કે વાવેતરના આંકડાઓ અને વાવેતર પછી ઉત્પાદન આવવાની જે શક્યતાઓના આંકડાઓ હતા એ ખૂબ નીચા આંકડાઓ હોવા છતાં પણ છેલ્લા સમયમાં આપણને જે પ્રમાણે ભાવ વધારો એરંડીમાં મળવો જોઈએ એ ભાવ વધારો જે નથી મળ્યો, એ ન મળવાના કારણો અને એની સાથે જોડાયેલા જે કોઈ પરિબળો છે એને કેવી રીતે સમજવા એ ઘણા દિવસોથી વિચાર કરતા હતા આપણે, અને એની પાછળ આપણે જે કાંઈ અભ્યાસ કરતા હતા એ અભ્યાસમાંથી આપણને જે કાંઈ જાણવા મળ્યું અને ખરેખર વાસ્તવિકતા શું છે અને આપણા સુધી ખેડૂતો સુધી ભાવ કેમ નથી પહોંચ્યા એનો એક આપણા હિસાબથી આપણને જે તારણ સાથેનો સર્વે દેખાઈ રહ્યો છે એની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો એરંડીના ભાવને લગતો આ આજનો આપણો એપિસોડ ખૂબ અગત્યનો છે મિત્રો, તો આપ સૌ મિત્રો આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે વર્ષ બે હજાર પચીસની શરૂઆતના પ્રથમ મહિનાની બીજી તારીખ એટલે કે આજે બીજી જાન્યુઆરી ગુરુવારનો દિવસ. આજે આપણે જેની વાત કરવી છે એ છે આપણો એરંડીનો પાક. એરંડી નવેમ્બર મહિનાનું જે કાંઈ શિપમેન્ટ થયું આપણા દેશમાંથી, એ શિપમેન્ટ જે કાંઈ થયું હોય એ દરમિયાન આપણા ભાવોમાં જે વધારો આવવાની શક્યતાઓ આપણને દેખાતી હતી એ નવેમ્બર મહિનાથી જ આપણા ભાવ કપાવા માંડ્યા, કારણ કે ઓક્ટોબર મહિનો પૂરો થતા સુધીમાં અતિવૃષ્ટિના જે કાંઈ હુમલાઓ આવ્યા અને એ હુમલાઓમાં આપણો એરંડીનો પાક જે પાછોતરું વાવેતર થતું હોય છે મોટા ભાગે, એટલે તેથી એ બાળ અવસ્થામાં આપણો પાક હોવાના કારણે મોટા ભાગના ખેતરોમાં આપણા વાવેતર પર જે કાંઈ વિપરીત અસર પડી એ વિપરીત અસર બજારમાં વળતરના રૂપમાં આપણને દેખાશે એવું જે આપણને લાગતું હતું એ નવેમ્બર મહિનામાં આપણી અપેક્ષાઓ ધોવાવાની શરૂ થઈ ગઈ. આપણે ચિંતામાં રહ્યા, આપણે મૂંઝવણમાં રહ્યા કે આવું કેમ થઈ રહ્યું છે, પણ એ થતું રહ્યું, હજી પણ થતું રહ્યું છે. અત્યારે પણ પરિસ્થિતિ એ જ પ્રમાણે છે. આપણા એરંડીના ભાવમાં ખરેખર જે સુધારો કે વધારો આપણને દેખાવો જોઈએ એ હજી પણ દેખાયો નથી, પણ એની સાથે જે કારણ જોડાયેલું દેખાય છે આપણને એ કારણ સમજવા જેવું છે. વીતેલા આખા વર્ષના આપણા એરંડી તેલના નિકાસના નવેમ્બર સુધીના આંકડાઓનો જો આપણે અભ્યાસ કરીએ, વિગતે અભ્યાસ કરીએ, તો એક વાત સ્પષ્ટ રીતે આપણી સામે આવી જાય છે ને એ એવી છે કે નવેમ્બર મહિના દરમિયાન આપણા દેશના નિકાસકાર મોટા વેપારીઓ કે જે લોકો કાર્ટેલ બનાવી શકતા હતા, કાર્ટેલ એટલે કે કેટલો માલ ખરીદવો અને કેટલી નિકાસ કરવી અને જેને વેચવાનું છે એમની પાસેથી ઊંચામાં ઊંચો ભાવ કેવી રીતે લેવો, બાકીના વેપારીઓને માલ ન આપવો, ઊંચો ભાવ આપે એને માલ આપવો અને બજારમાંથી વધારેમાં વધારે નફો વચ્ચેથી આપણે ખેંચી લેવો, ખેડૂતો સુધી ભાવ ન પહોંચે એને માટે ખરીદીમાં પણ કાળજી રાખવી, ઉત્પાદનમાં પણ ઘટાડો મૂકી દેવો અને બજારને પોતાના હિતમાં બનાવી રાખવું, આ પ્રકારની યોજનાઓ જે કરી શકતા હોય એવા લોટકા ઉદ્યોગપતિઓ, લોટકા એટલે કે સરકાર, કેન્દ્ર સરકારના પહેલા ખોળાના જે કોઈ ઉદ્યોગપતિઓ છે આપણા દેશની અંદર, આ લોકો એરંડીના તેલની નિકાસ અને એરંડીનું એક્સપ્લેર એટલે કે એરંડીનું પિલાણ કરે છે. આ લોકોએ જે રીતે પોતાનો નફો અગિયારમા મહિનામાં એટલે કે નવેમ્બરમાં એરંડી પર મેળવી લીધો છે એ આંકડો આશ્ચર્યજનક છે. દસમા મહિનાના અંતિમ દિવસોમાં સમગ્ર વિશ્વમાં એક વાતાવરણ બનવાની શરૂઆત થઈ ગઈ કે દુનિયાના સૌથી મોટા એરંડી ઉત્પાદક એટલે કે વિશ્વના નેવું ટકા એરંડી ઉત્પાદક દેશ તરીકે ભારતની અંદર જે વિસ્તારમાં એરંડાનું વાવેતર થાય છે એ વિસ્તારમાં અતિવૃષ્ટિના કારણે આ વર્ષે એરંડીના પાકમાં ખૂબ મોટો ઘટાડો આવશે અને એની અસર આંતરરાષ્ટ્રીય બજારમાં થવાની શરૂઆત થઈ ગઈ. પણ એ શરૂઆત થઈ એટલે તરત જ એનો લાભ આપણા નિકાસકાર વેપારીઓ કે જે ઉદ્યોગપતિ અને વેપારીઓ બજારને નિયંત્રિત કરી શકે અને સરકારનો એમને પાછલા બારણેથી પૂરેપૂરો સહકાર મળતો હોય એવા ઉદ્યોગપતિઓની આગેવાની નીચે એરંડીના બજારને દેશના માર્કેટિંગ યાર્ડોમાં દબાવી રાખવામાં આવ્યું અને પોતે જે માલની નિકાસ કરતા હતા એ માલને બહુ ઓછા ઉત્પાદનના આંકડાઓના ધોરણે ઊંચામાં ઊંચા ભાવથી વેચવાનો કાર્યક્રમ આ લોકોએ કરી કાઢ્યો નવેમ્બર મહિના દરમિયાન. હવે નવેમ્બર મહિનાના વેચાણના આંકડાને આપણે જોવા અને સમજવા ખૂબ જરૂરી બની જાય છે. નવેમ્બર સુધીના એટલે કે વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં જાન્યુઆરીથી લઈ અને ઓક્ટોબર સુધીના જે કોઈ નિકાસના આંકડાઓ છે એ નિકાસના આંકડાઓ આપણે લગભગ વીસેક દિવસ પહેલાના એક એપિસોડમાં આપ સૌની સામે રજૂ કરી ચૂક્યા છીએ. પણ ત્યારે નવેમ્બર મહિનાના નિકાસના આંકડાઓ અને રેવન્યુના આંકડાઓ આપણી સામે જે તે વખતે ઉપલબ્ધ નહોતા. હવે એ આંકડાઓ જ્યારે ઉપલબ્ધ થયા છે ત્યારે એના ઉપર અભ્યાસ કરવામાં પણ ઘણો સમય લેવો પડ્યો, કારણ કે જે હિસાબો મળવા જોઈએ, એનો જે તાળો મળવો જોઈએ એવરેજ બજારનો એ નહોતો મળતો અને એના કારણે આપણે મૂંઝવણમાં હતા કે ખરેખર આ જે આંકડો આપણી સામે આવે છે એ આંકડાને આપણે કેવી રીતે સમજવો. તો જે આંકડો આપણી સામે આવે છે એ આંકડાને આપણે એક વખત જોઈ લઈએ તો નવેમ્બર મહિનામાં આપણે ત્યાંથી જે કાંઈ એરંડી તેલની નિકાસ થઈ એ બાકીના દસ મહિના દરમિયાનની તમામ નિકાસ કરતા સૌથી નીચો આંકડો રહ્યો નવેમ્બર મહિનામાં નિકાસનો. નિકાસનો જે જથ્થાનો આંકડો છે એ એકદમ નીચો આવ્યો અને એ આંકડો એકદમ નીચો આવ્યો, સામે વેપાર જે ભાવથી થયા એ ભાવનો આંકડો ખૂબ ઊંચો આવ્યો. નવેમ્બર મહિનાનો નિકાસનો આંકડો છે આડત્રીસ હજાર એકસો ને છન્નું મેટ્રિક ટનનો. હવે આડત્રીસ હજાર એકસો ને છન્નું મેટ્રિક ટન એરંડી તેલના નિકાસની સામે રેવન્યુનો જે આંકડો છે એ આંકડો છે પાંચસો ને બાવીસ કરોડ રૂપિયાનો. હવે પાંચસો બાવીસ કરોડ રૂપિયા રેવન્યુની સામે આડત્રીસ હજાર એકસો ને છન્નું મેટ્રિક ટનને આપણે વિભાજિત કરીએ અને નાણાંમાં પરિવર્તિત કરીએ તો એક કિલો એરંડી તેલનો ભાવ નવેમ્બર મહિના દરમિયાન વેપારીઓ અને ઉદ્યોગપતિઓએ જે ખેંચી લીધો છે એ ભાવ છે એકસો ને સાડત્રીસ રૂપિયા. દસ કિલોના હિસાબથી આપણી સામે જે ભાવો રજૂ થાય છે એ હિસાબથી આપણે જોઈએ તો એનો ભાવ દસ કિલોગ્રામનો તેરસો ને સિત્તેર રૂપિયા છે. હવે ત્યાં સુધી એટલે કે દસમા મહિના સુધીની જે એવરેજ છે એ બારસો ને ચાલીસ, પિસ્તાલીસ અને છેતાલીસ રૂપિયા સુધીની જ છે. સામે નવેમ્બર મહિનામાં એક જ મહિનામાં ભાવમાં જે વધારો આ લોકોએ મેળવી લીધો એ વધારો એના કરતા ખૂબ મોટો છે. તેરસો ને સિત્તેર રૂપિયા દસ કિલોગ્રામ એરંડી તેલના નવેમ્બર મહિનાની નિકાસના રેવન્યુના આંકડા પ્રમાણે એમણે ઊભા કરી લીધા. નિકાસ ઓછી થઈ ગઈ, એકદમ ઓછી થઈ ગઈ, કારણ કે જે લોકો થોડા ઘણા નીચા ભાવથી આંતરરાષ્ટ્રીય બજારમાં ખરીદી અને વેપાર વહીવટ કરી શકતા હોય એવા લોકોને આપવાનું બંધ કરી દેવામાં આવ્યું. એટલે નિકાસનો આંકડો નીચે આવી ગયો ટનના જથ્થામાં અને એને બજારમાં વેટો કરવામાં આવ્યો કે નિકાસ ઓછી છે, નિકાસ ઓછી છે, નિકાસ ઓછી છે. જે નિકાસ કરવામાં આવી એ ઊંચા ભાવથી નિકાસ થઈ અને ઊંચા ભાવથી નિકાસ કરવામાં આવી, દેશના બજારમાંથી નીચા ભાવથી આપણી પાસેથી ખરીદી કરવામાં આવી અને ઊંચામાં ઊંચા આખા વર્ષના સૌથી ઊંચામાં ઊંચા તેલના ભાવ નિકાસકારોએ, ઉદ્યોગપતિઓએ નવેમ્બર મહિનાની નિકાસની પાછળ મેળવી લીધા છે મિત્રો. તો આપણા એરંડીના પાકના ભાવો નહીં વધવાનું કોઈ પણ રહસ્ય હોય તો એ રહસ્ય છે વેપારીઓ દ્વારા ઊભી કરવામાં આવેલી કાર્ટેલ. ઓછામાં ઓછા ઉત્પાદનના આંકડાને જાહેર કરીને એ આંકડાનો મહત્તમ લાભ માત્ર પોતાના લેવલ સુધી જાળવી રાખી અને આપણા સુધી બે રૂપિયા કે પાંચ રૂપિયાનો પણ વધારો ન પહોંચે એની સંપૂર્ણપણે કાળજી સાથે એ કુશળતાપૂર્વકનો વેપાર આ લોકોએ કરી લીધો છે.
હવે આગામી દિવસોમાં એરંડીના પાકમાં શું થાય એને માટે આપણે આ વેપારીઓ પર જ આધાર રાખવો પડશે મિત્રો, કારણ કે આપણા તરફથી આપણે માલનો જથ્થો નિયંત્રિત કરી શકીએ એવી સ્થિતિ આપણી ખેડૂતોની નથી હોતી. વેપારીઓ પોતાના માલના જથ્થાને નિયંત્રિત કરી લે છે, બજારને પણ નિયંત્રિત કરી લે છે અને પોતાના નફાને જ્યાં સુધી આગળ લઈ જવાની શક્યતા હોય ત્યાં સુધી આગળ લઈ જઈ શકે છે મિત્રો. તો ભાવ ઉત્પાદન ઘટના કારણે જે કાંઈ વધારો મળવાનો હોય એ વધારો ઉદ્યોગકારો અને નિકાસકારોએ પોતે વેચી લીધો છે. આપણે એની એ જગ્યાએ બેસી રહ્યા છીએ મિત્રો. તો આપણા માલના ભાવને ક્યાં, કેવી રીતે અને ક્યારે કોણ નિયંત્રિત કરી લે છે એની ખબર આપણને આપણું ખિસ્સું કપાઈ ગયા પછી જ પડતી હોય છે મિત્રો. અને આ આંકડાઓના આધારે એ વાત બિલકુલ જ્યારે સ્પષ્ટ થઈ ગઈ છે ત્યારે એરંડીના મુદ્દા પર હવે પછીના દિવસોમાં આપણે ખેડૂત તરીકે શું કરી શકીએ એના માટે આપણે નવેસરથી વિચારવાનો સમય આવ્યો છે મિત્રો. આજના દિવસે એરંડીના પાક ઉપર ખૂબ આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા પ્રયાસો આપ સૌના તરફથી થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.